સાહેબ છોડી ગયા હોય તો જ કહેજો.
હા હા, શેક્યા હો ભાઈ તમે, કાંઈ ઘટે નહીં.
ઘટે.
બોલો રાજુ એમ.
કાળુભાઈ કેવડિયાની વાડી છે અને ઓર્ગેનિક ચણ્યા, પાયા વગરના એક નંબર દેશી ચણ્યા છે.
વાહ ભાઈ
આ જવા એનો ભઠ્ઠો છે.
વાહ ભાઈ વાહ. ઓહો.
રામપુર ગામ પીપળીના સીમાડે એમની વાડી છે.
અને વધનો સ્ટોક સામે જો.
હા,
અને જેના ખાવા હોય એને આવવાની છૂટ પછી.
હા,
છૂટ
કાળુભાઈને પૂછો પણ.
કાળુભાઈ ને નો પૂછવાનું.
હા, કાળુભાઈ કીધું છૂટ જેને ખાવા હોય એને ભાઈ. તો તમે જલ્દી આવો. મને એમ છે કે આ બે ત્રણ દી વિદ્યા લાગે છે શેણામ બાકી, એટલે તમે આવી જજો જલ્દી.
પાકી ગયા છે હાવ.
હા,
સુરત વાળાને ખાસ હો.
સુરત વાળાને ખાસ. જો આ પાયસા બાયસા ચડાવીને હવે બે જો શેણા ખાવા.
સાહેબ હવે ભૂખ લાગી હોય તો શરૂ કરી દો સાહેબ હવે.
એ તો વિડીયો બનાવશે અને રોડ
બોલો,
ખાય ખાય ના ખાય હું જાઉં પાંચસો ગ્રામ.
માથે શેકતા
કોને ફોન કર્યો ભૈયા?
હે,
આમ તો કહું ભાઈ, અહીંથી આપણા ગામ કરતા બધા લાંબા ઊભા રોડે બધા શેકતા હોય. તમે ગાડી ઊભી રાખીને એમ કે હાલો હાલો ખાવા બે જાઓ. તમે કોને ગયા અહીંયા તમે?
આપણે ઉસ્માન સાહેબ હતા કે નહીં, એને ગામના પાદરમાં જ તે એમ ખાવા ગયા હતા.
હા
તે ઉસ્માન સાહેબ નીકળ્યા જ તે.
હા,
આ ભાઈ એક કલાકથી ચણા ખાય છે. જો, ચણા શેકવામાં મોટું યોગદાન. ઓહો, આવડા મોટા ચણા.
એક નંબરના સણ્યા છે. અમારું ગામ રામપુર ગામ, મારું
બહુ કરી.
કયું ગામ?
રામપુર, વલભીપુર તાલુકાનું રામપુર ગામ અને કાળુભાઈ કેવડિયાની વાડીના સણ્યા છે.
વાહ વાહ.
અહીંયા અહીંયા શેકો હોય તો અહીંયા મળવું પડે. વલ્લભભાઈને મળવાનું કે વલ્લભભાઈ ઇટાલિયન. અહીંયા શેકો હોય ને તો વલ્લભભાઈ ઇટાલિયન મળવું પડે.
હા, ચણાનો ઓળા પાડવાના સ્પેશિયાલિસ્ટ.
હા.